હેજી ખોટા ખોદતો નહીં અવળા ખાડારે ખાડારે આડા આવશે રે. હેજી ખોટા ખોદતો નહીં અવળા ખાડારે, એ ખાડારે આડા આવશે રે. હેજી હાલતા અટકાવે તો ગાડા રે ખાડા રે આડા આવશે રે. તારા રે ખોદેલામાં તારે જ પડવાનું રે. તારા રે ખોદેલામાં તારે જ પડવાનું રે. હેજી તારા કરેલા તને નડવાના રે ખાડા રે આડા આવશે રે. હેજી ખોટા ખોદતો નહીં અવળા તો ખાડા રે ખાડા રે આડા આવશે રે. ખૂબ વિચારી કરો કામ સારા રે. ખૂબ વિચારી કરો કામ સારા રે. હેજી જો કરશો કામ નઠારા રે ખાડા રે આડા આવશે રે. હેજી હાલતા અટકાવે તો ગાડા રે ખાડા રે આડા આવશે રે. માર્ગ મેલીને ઉજળ નાવ જાતા રે. માર્ગ મેલીને કુમાર્ગે નાવ જાતા રે. હેજી હીણા કામ કરીને હરખાતા રે ગાડા રે આડા આવશે રે.
એજી ખોટા એ ખોદતો નહીં અવળા ખાડારે -- ખાડારે આડા આવશે રે. પાપ પુણ્યના થાય ત્યાં સરવાળા રે. પાપ પુણ્યના થાય સરવાળા રે. એજી કામ કર્યા તે જે જે કાળા રે -- કાળા રે આડા આવશે રે. એજી હાલતા અટકાવે તો ગાડા રે -- ખાડા રે આડા આવશે રે. નાનું ભરડ રાખ સત્સંગનો ઢાળો રે. નાનું ભરડ રાખ સત્સંગના ઢાળા રે. એજી અવળા મારી સજોયો લાડા રે -- ખાડા રે આડા આવશે રે. એજી ખોટા ખોદતો નહીં અવળા તો ખાડા રે -- ખાડા રે આડા આવશે રે. નાનુભાઈ કહે છે કે ખાડા ક્યાંય ખોદતા નહીં અવળા સવડા. ખાડા એટલે સમજી ગયા ને, કોઈનું બુરું ના ઈચ્છતા, નહીં તો કે તમારા ગાડાને પાછું અટકાવી દેશે એ ખાડો. આપણને એમ લાગે કાંઈ નહીં, મારું કોણ બગાડી લેવાનું, મારું શું કાંઈ કરી લેવાનું, પણ એ આપણું ગાડું હાલતું હોય ને એ અટકી જાય. પરમાત્મા જોતો હોય કોના માટે કોણ ખાડા ખોદે છે. એમાં ખાડા એટલે અદેખાય, ઈર્ષાય, એ બધા ખાડા જ છે. જમીનના ખાડા તો ક્યાં ખોદવા જવાના હતા, અને આપણે પોતે જ એ ખાડામાં પડશું. કે તારા ખોદેલા તારા જ પડવાના, તારા કરેલા તને જ નડવાના. જે ખાડા ખોદે છે એમાં તારા કોઈને કોઈ પડવાના અને એ તને જ નડવાના, જે નાનુભાઈ કહે છે. ખૂબ વિચાર કરો કામ સારા, ખૂબ વિચારીને કામ સારા કરો, ખરાબ કામ કરો જ નહીં કે પાછળથી આપણે પછતાવવું પડે. જો કરીશ કામ નઠારા તો એ ખાડા તને નડવા, એટલે કે ખરાબ કામ કરશો તો ખરાબ કામ નડવાના જ છે. સારા કામ કરશો તો સુખ મળશે, ખરાબ કામ કરશો તો દુઃખ મળવાનું, એટલે કે એ ખાડા છે.
માર્ગ મેલી કુમાર્ગે ન જાતા. માર્ગ તો સત્સંગનો માર્ગ છે, ધર્મનો માર્ગ છે, નીતિનો માર્ગ છે. એ માર્ગ ભૂલીને જતા નહીં બીજે અવળે માર્ગે, કોઈ વ્યસન ને કોઈ ફેશન ને કોઈ બીજે ગલત રસ્તે, તો એ રસ્તો ન પકડી લેતા. નાનું ભાઈ આપણને સંકેતમાં એવું કહે છે, માર્ગ મેલીને કુમાર્ગે ન જતા, નહીં તો અટવાઈ જશું. હીણા કામ કરીને ભલે અત્યારે હરખાતા, પણ એ પછી ખાડા તમને આડા આવે. અત્યારે ખરાબ કરીને હરખાઈ જોઈ લે કેવો મેં એને લૂંટી લીધો, હે પોતાને દબાવીને લઈ આવ્યો. પણ એ ભાઈ કીર્તારના હાથમાં આપણા ચોપડા છે, એ બધું માનતું આવે, એ સામે પછી હિસાબ દેવા પડશે ને ત્યારે બહુ વહમાં લાગશે. અત્યારે તો હરખાતા હરખાતા કરીએ બધું, પછી રોતા રોતા ભોગવવાનું. પાપ પુણ્યના થાય છે ત્યાં સરવાળા. નાનું ભાઈ કહે છે પાપને પુણ્યના કીર્તાને ચોપડે સરવાળા મંડાય છે. ઘણાને એમ થાય કે કાંઈ નહીં, કોણ જોવા ગયું છે, પણ સુખી દુઃખી થાય રહ્યા એ તો આપણે અહીંયા જોઈએ ને. એક વ્યક્તિ કેટલી સુખી, એક વ્યક્તિ કેટલી દુઃખી, એ પૂર્વના કર્મના હિસાબથી ભગવાન આપણને આપી રહ્યો છે. કામ કર્યા તે જે કાળા, એના બધા હિસાબો પરમાત્મા માની રહ્યો છે. સારા કામ કરો તો સારો સરવાળો, ખરાબ કામ કરશો તો એ પ્રમાણે જવાબો દેવાનો. નાનું બરાડ રાખ સત્સંગનો ડાળો, અવળા મારીશ મારીશ જો ઉલાળા, અવળા ઉલાળા ના મારજે, એના કરતાં વધારે પૂરતો સત્સંગમાં રસ લેજે. કારણ કે આખીરમાં કળિયુગમાં સકીર્તન સિવાય બીજો કોઈ ઉપાય નથી. અહીંયા ત્યાં ભટકવા કરતાં સત્સંગમાં રસ વધારે લઈ લેવો. કૃષ્ણ કનૈયા લાલ કી જય.